નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 10 ઇંગ્લિશનું સોલ્યુશન, જે આજે લેવાઈ ગયું બોર્ડની પરીક્ષાનું, બરાબર? તો જોઈ લો મિત્રો, આ મેં જે લીટી કરી છે જવાબ 1 માટે, બરાબર? આ જવાબ 2 માટે લીટી કરી છે, લખ્યું છે ઉપર જવાબ 2 માટે સ્મોકલેસ, બરાબર ને? તો જોતા રહેજો ફટાફટ સોલ્યુશન. આ નંબર 3 જવાબ છે, નંબર 4 છે, મેં અંક લખ્યા જ છે, બરાબર? આ પાંચમાનો જવાબ, આ છઠ્ઠા નંબરનો જવાબ, સાતમાનો, આઠમા નંબર, નવમામાં આવશે 480 ડેઝ, બરાબર? આઠમાનું પણ મેં લખી દીધું છે આ જવાબ, બરાબર? આ સાતમાનો, એ પ્રમાણે જુઓ, નવમાનો જવાબ, આ નવમાનો જવાબ છે, દસમાનો જવાબ, બરાબર? તો જોઈ લેજો મિત્રો, તમારે કેટલા માર્ક્સ થાય છે એ ખાસ મને કહેજો. આપણા શોર્ટ નોટ આપી હતી રામસંગને, બરાબર? તો આ જોઈ લો, રામસિંહ 070 યાની, બરાબર છે? આ ટ્રુ ફોલ્સ જોઈ લો મિત્રો, પહેલામાં આવશે ફોલ્સ, બીજામાં ટ્રુ, ફોલ્સ, ટ્રુ, આ પ્રમાણે આવશે 12, 13, 14, 15, બરાબર? અને કેટલા તમારા માર્ક્સ થાય છે ઇંગ્લિશમાં સોલ્યુશન પછી એ પણ નીચે કોમેન્ટ કરજો. આ 16માં આવશે, 17માનો જવાબ 18, બરાબર? 18માં મેં લખ્યું છે, 16 17ના ઉપર ટીક કર્યા છે. 19માં 19, 20, 21માનો જવાબ ઉપર ટીક કર્યો છે, બરાબર? આ રહ્યો 21માનો જવાબ, બરાબર? મેં લખ્યો નથી. અને 22માં આવશે ફોલ્સ. 23માનો જવાબ મેં ઉપર ટીક કર્યો છે, આ 23માનો છે, બરાબર? બીજું કે વિજ્ઞાનનું IMP વિભાગ ડી મુકાઈ ગયું છે, તો ખાસ જોઈ લેજો વિડીયોમાં. ખાલી વિભાગ સી અને બી આવશે અને વિભાગ એના પણ OMR તમને મળી જશે આ ચેનલમાં, બરાબર? તો ખાસ એકવાર ચેક કરી લેજો. તમારા સારામાં સારા ગુણ જોઈતા હોય તો એકવાર ખાસ ચેક કરી લેજો. 24માનો જવાબ જુઓ, 24માનો, 25માં, 26, 27, 27માનો જવાબ આ રહ્યો ઉપર, બરાબર? મેં ખાલી અંડરલાઇન કરી છે 28, એમ કે હાલ મારે વિડીયો બનાવવાનું વિજ્ઞાનનું ચાલુ છે, એટલે આ તમને ફટાફટ સોલ્યુશન મૂકું છું, તો ફટાફટ તમે ચેક કરી લેજો અને ફટાફટ કેટલા ગુણ તમારે થાય છે નીચે કોમેન્ટમાં ખાસ કરજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો, કેમ કે વિજ્ઞાનનું તમને દરેકે દરેક IMP આજે મળી જવાનું છે, બરાબર? આ ચેનલમાં તો ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આ જુઓ મિત્રો, 29, 30, 31, બરાબર? આ ઉપર મેં અંડરલાઇન કરી જ છે જવાબમાં. વિભાગ સી જોઈ લો મિત્રો, બરાબર? બી, સી ને એ, બરાબર? 33માં બી, 34માં સી અને 35માં એ, 36માં સી, 37માં ડી, 38માં એ, 39માં બી, 40માં બી, 41માં સી, બરાબર. આ 42 જોઈ લો, ખાલી જગ્યાઓ પહેલામાં ત્રીજા નંબરમાં, પહેલા નંબર, બીજા નંબર આ મૂકેલી જ છે. સ્લિમ, સ્લિમ તો વેરી થીન, પછી ક્રાઉડ આવશે અને ટ્રેમ્બલ, ત્રણે, બરાબર. તો જોતા રહો મિત્રો. આ છે વિભાગ ડી. વિભાગ ડીમાં પણ જોઈ લો તમે સેક્શન ડી માટે, બરાબર ને? કેટલા ગુણ તમારા થાય છે, કેટલા માર્ક્સ આવે છે એ પણ કોમેન્ટ કરજો. 47માં આમાં એન્ડ, 48માં આમાં બટ, 49માં સો અને 50માં જુઓ, જોઈ લો મિત્રો, બરાબર. 50માં પહેલાંમાં આવશે ધ, પછી હુ આવશે અને પછી ઓલવેઝ, હંમેશા, બરાબર. તો આ જોઈ લો. 51માં સેલિબ્રેટેડ, આ ડિગ્રી છે, do S direct, બરાબર ને? તો મેં વાક્ય બનાવ્યા નથી, પણ કયું કયું ચેન્જ થાય છે એ તમને ખાલી નીચે ચેન્જ થાય છે એ મેં લખ્યું છે. 53માં સી, 54માં બી, 55માં ડી અને આ છે વિભાગ ડી. એ તો મેં કશું કર્યું નથી, બરાબર, કેમ કે વિભાગ ડી તમને ખબર જ છે. આપણે જે રોબોટવાળી મેં આપી હતી તમને, જે જે IMP આપે એ જ પૂછાય. જોઈ લો મિત્રો, ટીચરવાળું આપ્યું હતું, રોબોટવાળું આપ્યું હતું, બરાબર. તો મળીએ મિત્રો વિજ્ઞાનના નેક્સ્ટ વિડીયોમાં. Thank you.